ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 9 ની અંદર શીખવા જઈ રહ્યા છીએ ચેપ્ટર 1, જેનું નામ છે સંખ્યા પદ્ધતિ. એની અંદર સ્વાધ્યાય 1.3 માં પ્રશ્ન 3 આપેલો છે, જેની અંદર પ્રથમ પ્રશ્નની અંદર કીધેલું છે કે સાબિત કરો કે 0.6 ના બારને p પૂર્ણાંક હોય અને q શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા p અને q માટે p ભાગ્યા q સ્વરૂપે દર્શાવી શકે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, એના અંદર કીધેલું છે કે 0.6 નો બાર આપેલો છે, એને p ભાગ્યા q સ્વરૂપે દર્શાવવાનો છે. હવે જે પણ સંખ્યા આપેલી હોય એને પહેલા તો આપણે x કહી દેવાનું. તો ચલો લખીએ કે ધારો કે x બરાબર 0.6 નો બાર, અને 0.6 ના બારને આપણે આ સ્વરૂપે દર્શાવી શકાય 0.6666 ડેશ ડેશ ડેશ. કેમ કે 0.6 નો બારનો એવો મતલબ થયો કે જે 6 આપેલા છે એ વારે ઘડીએ પુનરાવર્તિત થાય છે. હવે બીજી બાબત કઈ ધ્યાનમાં રાખવાની કે જે 0.6 નો બાર આપણને એક જ સંખ્યા આપેલી છે, તો એક સંખ્યા જો આપેલી હોય તો બંને સાઈડ આપણે શું કરવાનું? 10 વડે ગુણવાનું. જો બે સંખ્યા પુનરાવર્તિત થતી હોય તો બંને બાજુ 100 વડે ગુણવાના, અને જો ત્રણ સંખ્યા પુનરાવર્તિત થતી હોય તો બંને બાજુ આપણે 1000 વડે ગુણવાના. અહીંયા માત્ર એક જ સંખ્યા પુનરાવર્તિત થાય છે, તો બીજું સ્ટેપ શું લખવાનું? બંને બાજુ આપણે 10 વડે ગુણવાના છે. તો લખીએ બંને બાજુ 10 વડે ગુણતા. હવે ચલો બંને બાજુ 10 વડે ગુણશો તો શું થશે? તો 10 ગુણ્યા x બરાબરની પેલી બાજુએ પણ આપણે 10 વડે ગુણીએ તો 10 ગુણ્યા કૌંસમાં 0.6666 ડેશ ડેશ ડેશ. હવે જો આપણે x ને 10 વડે ગુણશો તો કેટલા આવશે? 10x બરાબર. આને જો 10 વડે ગુણવામાં આવે તો આ જે પોઈન્ટ છે એ ખસી અને એક સંખ્યા પછી આવશે, તો માટે શું લખાશે? 6.6666 ડેશ ડેશ ડેશ. હવે આ સમીકરણ નંબર આપણે શું આપી દેવાનું? 2 આપી દેવાનું. હવે શું કરવાનું? જ્યારે આપણને સંખ્યાનું સોલ્યુશન મળી જાય એના પછી જે આ સમીકરણ 2 આપેલું છે એમાંથી આપણે સમીકરણ 1 ને શું કરી દેવાના? બાદ કરી દેવાના. તો ચલો એ પ્રોસેસ આપણે સાઈડમાં કરીશું. તો શું આવશે? પહેલા આપણે જે મેન સમીકરણ મળ્યું લખવાનું કે 6.6666 ડેશ ડેશ ડેશ, એમાંથી જે સમીકરણ 1 આપણને આપેલું છે, કયું આપેલું છે? તો 0.6666 એ આપણે નીકાળી દેવાનું. તો કેટલા વધશે? 6 માંથી 6 જાય તો 0 0 0 0 પોઈન્ટ 6 માંથી 0 જાય તો 6. હવે જે આ આન્સર મળ્યો એની અંદર શું કરવાનું કે જે 6 મળ્યા એમાં ઉપરવાળી સંખ્યાને શું કરી દેવાની? એડ કરી દેશો તો આપણને આની આ સંખ્યા શું મળશે? પાછી મળશે. માટે અહીંયા લખશો 10x બરાબર શું આવશે? તો આપણે લખવાનું 6 વત્તા ઉપરવાળી સંખ્યાને એડ કરવાની 0.6666 ડેશ ડેશ ડેશ. ઓકે, હવે એના પછી શું કરશો? અહીંયા 10x બરાબર 6 ની જગ્યાએ તો 6 પ્લસ 0.6666 એવું આપેલું છે, એની જગ્યાએ તો આપણે શું લખી શકાય? તો એની જગ્યાએ લખી દેવાના x. આની અંદર કૌંસમાં ફરજિયાત લખવાનું કે આ તમે શેના પરથી લખ્યું છે? તો સમીકરણ 1 પરથી. આપણે લખ્યું સમીકરણ 1 પરથી આપણે લખ્યું છે. હવે આપણે x ને કર્તા બનાવવાના. ઓકે, તો x અહીંયા પ્લસ છે, બરાબરની આ સાઈડ આવશે તો શું થશે? માઈનસ. માટે અહીંયા આવશે 10x minus x બરાબર કેટલા આવશે? 6. હવે એટલું યાદ રાખો કે આ 10x માંથી 1x જાય તો કેટલા x બચે? તો 10x માંથી 1x જશે તો કેટલા બચશે? 9x બરાબર 6. હવે x ને કર્તા બનાવવાના છે તો 9 ગુણાકારમાં છે, અહીંયા જશે તો ક્યાં આવશે? ભાગાકારમાં. તો x બરાબર શું આવશે? 6 ભાગ્યા 9. ચલો એના અવયવો પાડીએ તો x બરાબર શું આવશે? 3 દુ 6, 3 તરી 9, તો ઉપર નીચેથી 3. ઓકે, તો આનો આન્સર કેટલો આવશે? તો લખી દઈએ x બરાબર આવશે 2 ભાગ્યા 3. તો હવે તમને વિદ્યાર્થી મિત્રો ખબર પડી ગઈ હશે કે આની ગણતરી કઈ રીતે કરવી. ઓકે.